વડોદરા શહેરમાં ગઈકાલે દેવદિવાળીના દિવસે ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો આન બાન અને શાન સાથે નીકળ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો અને શ્રદ્ધાળુઓ જોડાયા હતા. વડોદરા સાંસ્કૃતિક ધાર્મિક નગરી છે. અહીં અનેક ઉત્સવ લોકોને જોડે છે. આવો જ એક ઉત્સવ છે ભગવાન નરસિંહજીનો વરઘોડો. એકમાત્ર વડોદરામાં જ દર દેવ દિવાળીના દિવસે ભગવાન નરસિંહજી સાજન માજન સાથે વાજતે ગાજતે માતા તુલસીને પરણવા જાય છે. ત્યારે 288 વર્ષની આ ભવ્ય પરંપરા આજ મુજબ ફરી એકવાર ભગવાન નરસિંહજીનો ભવ્ય વરઘોડો વડોદરા શહેરમાં નીકળતા જ આખું શહેર ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું. સુવર્ણ આભૂષણોથી શોભિત નરસિંહજીના વરઘોડામાં મોટી સંખ્યામાં ભક્તો સાજન માજન બનીને જોડાયા હતા. જય નરહરી લાલના જયકાર અને શંખના નાદ ગુંજી ઉઠ્યા હતા. વરઘોડો શહેરના માર્ગો પરથી નીકળી તુલસીવાડી પહોંચ્યો હતો, જ્યાં માતા તુલસી સાથે લગ્ન યોજાયા હતા. લગ્નવિધિ સંપન્ન થયા બાદ શ્રીજીનો વરઘોડો વહેલી પરોઢે નિજ મંદિરે પરત ફર્યો હતો.
આજરોજ શ્રી નરસિંહજી મહારાજનો વડોદરાની આન બાન શાન સમા નરસિંહજી મહારાજનો 288મો ભવ્યથી ભવ્ય આજે વરઘોડો નીકળવાની તૈયારીમાં છે. આપ અત્યારે વડોદરા સંસ્કારી નગરી છે એ આપ સૌ જાણો છો અને સંસ્કારી નગરીના સૌ નગરજનો શ્રી નરહરિ મહારાજના જાનૈયા થઈને આજે નરહરિ મહારાજના વરઘોડામાં જાન પ્રસ્થાનમાં અત્યારે જઈ રહ્યા છે.
આજે દેવ દિવાળીનો તહેવાર છે. સૌ શ્રદ્ધાળુઓ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. વડોદરામાં આપણી ઐતિહાસિક નગરીમાં ભગવાન નરસિંહજીનો વરઘોડો વિશેષ ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આજે અનેક ભાવિક શ્રદ્ધાળુઓ સવારથી જ નરસિંહજીને કંકુથી તિલક કરવા માટે પધાર્યા હતા. સૌએ એનો લાભ લઈને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. આજે 288મો આ નરસિંહજીનો વરઘોડો નીકળવા જઈ રહ્યો છે. પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે વડોદરા શહેરને સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બનાવે. ધન્યવાદ.